ઉનાના નવાબંદર ગામની બોટ મધદરિયે ડૂબી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. ઉનાથી 13 નોટિકલ માઇલ દૂર નવાબંદરની બોટની જળસમાધિ. સૂરજ સલામતી નામની બોટ મધદરિયે ડૂબી ગઈ. બોટમાં સવાર 8 માછીમારોને અન્ય બોટે બચાવી લીધા છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે જબરદસ્ત કરંટ દરિયામાં જોવા મળી રહ્યો છે. બોટ ડૂબી જતા બોટ માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. જોકે સદનસીબે જેટલા પણ ખલાસીઓ બોટમાં સવાર હતા તમામને બચાવી લેવાયા છે. 8 માછીમારોને બચાવવામાં આવ્યા છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે દરિયામાં જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે. બોટ દરિયામાં ગઈ હતી જે ડૂબી ગઈ. ઉનાના નવા બંદર ગામની બોટ જે મધદરિયે હતી, પરત ફરી રહી હતી, એ જ વખતે જળ સમાધિ લીધી દરિયામાં. ઉનાથી 13 નોટિકલ માઇલ દૂર બોટે જળ સમાધિ લીધી. અમારા સંવાદદાતા અર્જુન વાળા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અર્જુન, સુરત સલામતી નામની બોટે મધદરિયે જળ સમાધિ લીધી છે, શું વિગતો, કેવી રીતે રેસ્ક્યુ થયું?
ચોક્કસથી આપને જણાવી દઉં તો અરબી સમુદ્રમાં બોટે એક સમાધિ લીધી છે. હાલ દરિયામાં થોડો કરંટ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે વેરાવળ બંદર છે એમાં પણ 3 નંબરનું સિગ્નલ છે તે લગાવી દેવામાં આવ્યું છે અને માછીમારોને પણ સૂચના આપવામાં આવી હતી કે તેઓ દરિયો ન ખેડે. ઉનાના નવાબંદર ગામની એક બોટ છે તે દરિયામાં 13 નોટિકલ માઇલ દૂર છે તે ડૂબી હતી, જેને લઈને એમાં જે ખલાસીઓ સવાર હતા, ટોટલ 8 જેટલા ખલાસીઓ સવાર હતા, તે અન્ય બોટ દ્વારા તેને સલામત રીતે બહાર કઢાયા હતા. બોટ માલિકને લાખોનું નુકસાન છે તે થઈ રહ્યું છે, જેને લઈને બોટ માલિક છે તેનામાં પણ એક ચિંતાનો માહોલ છે. જી
અર્જુન, આભાર જાણકારી આપવા માટે. બોટ ડૂબી જતા બોટ માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઉનાના નવાબંદર ગામની બોટ મધદરિયે ડૂબી. એક તો દરિયામાં ડિપ્રેશનના કારણે કરંટ છે, ઉપરથી કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હોઈ શકે છે જેના કારણે આ દુર્ઘટના બની.